આપણી સાથે છે કૃષ્ણાબેન રજપૂત, જે હારીજથી આવ્યા છે. કૃષ્ણાબેન, તમને શું તકલીફ હતી?
મને છે ને નાનપણમાં પડી ગઈ હતી ને, તો એના કારણે દાંતનો અડધો તૂટી ગયો હતો, બરાબર. તો બહુ ટાઈમથી એનામાં રસી થઈ ગઈ એટલે એકદમ દાંત કાળો પડી ગયો, બરાબર. તો એમાં રસીના કારણે મને દુખાવો બહુ રહેતો હતો, એટલે મેં એની ટ્રીટમેન્ટ કરાવડાવી, બરાબર, ચાણસ્મા જગ્યાએ. તો ત્યાં આગળ મને ટ્રીટમેન્ટ સારી હતી, પણ ત્યાંનો કવર મેં કરાવ્યો હતો ને, તો કવરમાં અનુકૂળ નહોતો આવ્યો, મને જમવામાં તકલીફ પડતી. બીજું કે મને હે ને હોઠ ઉપર રહેતો ને ઉપર આમ બધા દાંતથી સાવ ઉપર જ રહેતો, એટલે મને હે ને રોજ અડતો હોઠના ઉપર, બરાબર. તો મેં એની ટ્રીટમેન્ટ પછી મારી બેન અહીંયા મેડમના ત્યાં, બરાબર, પાટણ કરાવડાવી, તો એનો અનુભવ સારો હતો, એટલા માટે મેં અહીંયાની મુલાકાત કરી.
તો તમને હવે કવર આવી ગયા પછી આપણે જે ચેન્જ કર્યું, તમારું જૂનું કવર બદલીને આપણે નવું કવર લગાવ્યું છે, એ કવર તમને કેવું લાગી રહ્યું છે?
મને એ કવરમાં એકદમ અનુકૂળ લાગે છે, જમવામાં કોઈ જાતની તકલીફ નથી પડતી અને મને શેડ આનો બહુ જ ગમે છે, મારા દાંતને ફૂલ મેચિંગ કરે છે અને મને કોઈ જાતની તકલીફ નથી. હાલ જમવામાં બધી રીતે સારું છે અને મને અહીંયાની ટ્રીટમેન્ટ બહુ જ સારી લાગી.